મોરબી નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર પંદરથી બે હજાર વીસ દરમિયાન લગભગ બે કરોડ રૂપિયાનો ખર્ચ ટાઉન હોલનું રિનોવેશન કરવામાં આવ્યું હતું. છતાં હાલ ટાઉન હોલની સ્થિતિ દયનીય બની ગઈ છે, જ્યાં ભંગાર સામાન ભરાઈ ગયો છે અને શ્વાનનો આરામ કરતા જોવા મળી રહ્યા છે. મૂળરૂપે રાજવી પરિવાર દ્વારા શહેરીજનો માટે આપેલા હોલનો ગોડાઉન તરીકે ઉપયોગ થઈ રહ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ રિનોવેશનમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરીને તટસ્થ તપાસ સમિતિ બનાવી અને જવાબદાર સામે ફોજદારી કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મોરબી રાજવી પરિવારે એક હેરિટેજ પ્રોપર્ટી મોરબીની પાલિકાને મોરબીના લોકો માટે આપેલી. એ પ્રોપર્ટી, જે પ્રોપર્ટીની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમો થતા, મોરબી શહેરના લોકોના કાર્યક્રમો થતા, આજે એ પ્રોપર્ટીની અંદર કૂતરાઓનું રાજ છે, પાળતા પશુઓનું રાજ છે. આ પ્રોપર્ટી એકદમ કંડમ હાલતમાં છે. આની અંદર જે કાર્યક્રમો થતા એ ટાઉન હોલની અંદર આજે કૂતરાઓ આરામ ફરમાવે છે. અને બે હજાર પંદરથી વીસના બાવીસ સુધીના સમયગાળા દરમિયાન જે રિનોવેશન કરવામાં આવ્યું છે એ કરોડો રૂપિયાના ખર્ચે રિનોવેશન કરીને સૌથી મસ્ત મોટો ભ્રષ્ટાચાર આ ટાઉન હોલ રિપેરિંગમાં કરવામાં આવ્યો છે. ત્યારે આપના માધ્યમથી તંત્રને અને મોરબી મ્યુનિસિપલ કમિશનરને વિનંતી છે કે આની અંદર એક તટસ્થ તપાસ સમિતિ બને અને જે તે સમયે ભ્રષ્ટાચાર થયેલો છે એના ઉપર તમામ ઉપર ફોજદારી કાર્યવાહી કરવામાં આવે એવી શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી.